નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારો ફરી એકવાર vikram thakor zero point seven ચેનલમાં. મિત્રો, જણાવતા બહુ દુઃખ થાય છે કે જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જે ગુજરાતી film director હરસુખભાઇ પટેલ મિત્રો આજે આપણી વચ્ચે નથી રહ્યા. એ તમે લોકો બધા જાણો જ છો મિત્રો કે હરસુખભાઈ પટેલનું જે હૃદય હુમલાથી નિધન થઈ ગયું છે. મિત્રો, હરસુખભાઈ પટેલ માટે મારા અને મારા પરિવાર તરફથી હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. મિત્રો, તમે પણ કોમેન્ટમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરજો મિત્રો. તો એવી તમને હું બે હાથ જોડીને વિનંતી કરું છું મિત્રો, કારણ કે આપણા સૌના લોકલાડીલા અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એમ કહેવાય કે એક દિગ્ગજ કહેવાય મિત્રો, કારણ કે ગુજરાતી ફિલ્મમાં જે વિક્રમ ઠાકોરનું ફિલ્મ એકવાર પિયુને મળવા આવજે જે સુપર ડુપર હિટ ફિલ્મ બન્યું હતું, અને ત્યારથી મિત્રો જેટલી પણ વિક્રમ ઠાકોરની ફિલ્મ આવી છે એ કોઈ પણ એવી ફિલ્મ એમ નથી કે આ ફિલ્મ ઝાંખી પડી ગઈ હોય સિનેમામાં. તો મિત્રો, આવા ડિરેક્ટર, દિગ્ગજ ડિરેક્ટર માટે મિત્રો હું ભલે અત્યારે આપણી વચ્ચે નથી રહ્યા, પણ એમના માટે હું મિત્રો સેલ્યુટ કરું છું કે આવા ડિરેક્ટર કોક જ મિત્રો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પાકશે. કારણ કે વિક્રમ ઠાકોરની જ્યારે ફિલ્મ રિલીઝ થાય ને ત્યારે નામ આવે પહેલાં હરસુખભાઈ પટેલનું, કારણ કે જે બે હજાર છ પહેલાં જે હિતેન કુમારનું ફિલ્મ આવ્યું હતું દેશ રે જોયે દાદા પરદેશ, અને તે પણ ફિલ્મ પણ મિત્રો બહુ સુપર ડુપર હિટ ગઈ હતી ફિલ્મ. અને ત્યારથી લઈને એના પછી જે ફિલ્મ આવી એકવાર પિયુને મળવા આવજે, અને ત્યારથી ઘણી બધી ગુજરાતી ફિલ્મો વિક્રમ ઠાકોરની આવી છે અને એ બધી ફિલ્મો સુપર ડુપર હિટ થઈ છે મિત્રો. વિડીયોને આટલે મિત્રો કરી છે એન્ડ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો આવના વિડીયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે.